નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9થી 12માં જે શિક્ષણ સહાયકની ભરતીની રાહ જોઈને મિત્રો બેઠા છે, એમના માટે નવો ઠરાવ એટલે કે ભરતીના નિયમો બાબતનો ઠરાવ બહાર પડી ગયો છે. તો 12મી સપ્ટેમ્બર 2024ના રોજ શિક્ષણ વિભાગ દ્વારા આ ઠરાવ બહાર પડ્યો છે, સચિવાલય ગાંધીનગર દ્વારા. આ ઠરાવની જે મહત્ત્વની વાત એ છે કે તમે જે ધોરણ 9થી 12ની ભરતી છે એ મુખ્ય પરીક્ષા આધારે કરવાના છે કે 70-30નો રેશિયો છે. તો આમાં તમે જે રાહ જોઈને બેઠા હતા એમાં 70-30નો સરકારે રેશિયો કહ્યો, સરકારે ના પાડી હતી 70-30ના રેશિયાની અને સરકારે મુખ્ય પરીક્ષાની વાત કરી હતી. તો સરકાર જે પ્રમાણે બોલી એ પ્રમાણે મુખ્ય પરીક્ષા આધારે જ ઠરાવ કર્યો છે, એટલે કે મેરિટ લિસ્ટ છે મુખ્ય પરીક્ષા આધારે જ બનશે. સાથે બીજા પણ આમાં નિયમો છે ઘણા, એની આપણે વાતો કરી લઈએ છીએ. તો આ જે નિયમો છે અને ગુજરાત આ નિયમો જે છે એ હાયર સેકન્ડરીના શિક્ષક માટેના છે, એટલે કે higher secondary teacher class 3, એટલે કે ઉચ્ચતર માધ્યમિકના જે શિક્ષક છે એ વર્ગ 3ના નિયમો છે. તો 2019ના જે નિયમ હતો એમાં થોડો સુધારો કર્યો છે અને બાકીના 2019ના નિયમો જે હતા એ માન્ય છે અને આમાં નાનકડો બદલાવ છે એ આપણા માટે મહત્ત્વનો છે. તો શું બદલાવ છે આપણે જોવાનો છે. તો આમાં બેચલર અને પોસ્ટ ગ્રેજ્યુએશન માંગે છે, સાથે ગુજરાત વિદ્યાપીઠમાં ડિપ્લોમા એટલે કે ડીબીઈડી કરેલું હોય, જીબીટીસી કરેલું હોય, તો આ બધી જ ડિગ્રીઓ ત્યાં માન્ય છે. સાથે તમે જે ટાટ પરીક્ષા આપી છે એ આમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. કઈ ટાટ? તો કે 2023ની. તો તમારું 100% મેરિટ છે એ ટાટમાં મુખ્ય પરીક્ષાના આધારે ગણાવવાનું છે, તો અહીં લખેલું જ છે. તો જે ટુ ટાયર એક્ઝામિનેશન ફોર્મેટ છે એ તમારા મેરિટ 100% મેરિટમાં ગણાશે, એટલે કે 100એ 100% મેરિટ તમારી મુખ્ય પરીક્ષા આધારે બનશે. સાથે એટલીસ્ટ 60% જેમણે મેળવ્યા છે એ જ મુખ્ય પરીક્ષામાં પાસ થયેલા ગણાશે, એટલે કે એ જ આ મેરિટ આધારિત ભરતીમાં ફોર્મ ભરી શકશે. 60%થી ઓછા જેમને ગુણ છે એ ફોર્મ નહીં ભરી શકે. તો આ પોસ્ટ માટે એ બધા જ ટીચર એપ્લાય કરી શકશે જેમણે મુખ્ય પરીક્ષામાં 60% માર્ક્સ મેળવેલા હોય. બાકીના 60થી ઓછા હોય એ એપ્લાય નહીં કરી શકે. તો આ એક ખૂબ જ મહત્ત્વની વાત છે. ટૂંકમાં મુખ્ય પરીક્ષાના મેરિટના આધારે જ શિક્ષણ સહાયકની ભરતી આવી રહી છે. સાથે વિધવા ઉમેદવાર હોય તો એમને 5% ફાઇનલ મેરિટમાં એડ થશે કોઈ વિધવાને. સાથે એમણે જે એમને નિમણૂક મળવાની છે ત્યાં સુધી પુનઃ લગ્ન ના કર્યા હોય તો જ 5% એડ થશે, બાકી નહીં થાય.
સાથે આ જે ટાટના માર્ક્સ છે એ તમે નવી ટાટના મેરિટ લિસ્ટ સુધી જ માન્ય રહેશે, એટલે કે નવી ટાટના ફોર્મ ભરાશે, નવી ટાટની પરીક્ષા લેવાશે અને એનું મેરિટ બહાર પડશે. તો એના મેરિટ જ્યારે બહાર પડશે ત્યારે જૂની ટેટ છે એ ક્યાંય ગણતરીમાં લેવામાં નહીં આવે. સાથે તમે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ત્રણ મીડિયમમાં ટાટ લેવાય છે, તો તમે જે મીડિયમમાં ટાટ આપી છે એ મીડિયમમાં ફોર્મ ભરી શકશો ટીચર માટે. સાથે મનપસંદ મીડિયમમાં તમે પરીક્ષા પણ આપી શકો છો. સાથે એની કઈ કઈ ડિગ્રીઓ છે એની વાત અહીં કરેલી છે, એટલે કે કયા સબ્જેક્ટમાં કઈ ડિગ્રીની જરૂર પડશે એની વાત છે. સાથે માધ્યમિક ધોરણ 9, 10 અને ધોરણ 11 માટે નિયમો બધા સરખા જ છે, એટલે કે નિયમોમાં કોઈ બદલાવ નથી, એટલે કે મુખ્ય પરીક્ષા આધારે જ મેરિટ ગણાવવાનું છે. અહીં વિષય આપેલા છે બધા. ગણિત છે તો ગણિતના વિષયમાં બીએસસી કરેલું હોય, તો કે કોઈ પણ ગણિતની બ્રાન્ચમાં બીએસસી કરેલું હોય, સાથે એમએસસી પણ જરૂરી છે. સાથે પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે એમએસસીમાં તમે તો ગ્રેજ્યુએટ લેવલનો જે કોલમ 3નો સબ્જેક્ટ મેથેમેટિક્સ છે એ જ સબ્જેક્ટ પોસ્ટ ગ્રેજ્યુએશનમાં હોવો જરૂરી છે, એટલે કે ગણિત વિશે બતાવતા હોય પોસ્ટ ગ્રેજ્યુએશનમાં એ જરૂરી છે. સાથે maths and science and technology B.Ed કરેલું હોય, તમે બીએડ છે, શિક્ષા વિશારદ છો અથવા ડીબીએડ છે, જીબીટીસી છે, તો એમાં મેથ્સ અને સાયન્સનો વિષય હોવો જોઈએ, એટલે કે મેથડ 1 કે મેથડ 2 બંનેમાંથી એકમાં ચાલશે. સાથે એમએડ તમે શિક્ષા પારંગત એમએડ હોવા જોઈએ અથવા તો શિક્ષા પારંગત હોવા જોઈએ, તો એમએડમાં શિક્ષા પારંગત ગુજરાત વિદ્યાપીઠનું હોય એ પણ ચાલશે, એટલે કે ગુજરાત વિદ્યાપીઠ માટે શિક્ષા પારંગત. સાથે subject of teacher aptitude test, એનો વિષય કયો ટાટનો હોવો જોઈએ? તો ગણિત. તો જ્યાં ગણિત છે ગ્રેજ્યુએશનમાં, પોસ્ટ ગ્રેજ્યુએશનમાં, સાથે બીએડ ને એમએડમાં ગણિત હોય એ બધા જ ગણિત સબ્જેક્ટમાં ફોર્મ ભરી શકશે. સાથે એ રીતે ફિઝિક્સ છે, તત્વજ્ઞાનમાં પણ બીએસસી છે, તો બીએસસી ફિઝિક્સમાં કરેલું હોવું જોઈએ, એમએસસીમાં પણ એવું જ છે. તો આ બધા નિયમો છે એ તમે વિડીયો પુશ કરીને જોઈ શકો છો જે તે સબ્જેક્ટ માટે. કેમેસ્ટ્રીમાં પણ સરખા જ નિયમો છે. સાથે ગુજરાતી છે તો ગુજરાતીમાં બીએ હો, બીઆરએસ કરેલું હોય, સમાજ વિદ્યા વિશારદના હો ગુજરાતીમાં, સાથે એમએ છે, એમઆરએસ છે, સમાજ વિદ્યા પારંગત છો, આ પોસ્ટ ગ્રેજ્યુએશનના સબ્જેક્ટ છે. સાથે સ્નાતકમાં તમે ગુજરાતી હોય, પછી બીએડ છે એ તમે ગુજરાતીમાં કરેલું હોય, એમએડ છે એ ગુજરાતીમાં કરેલું હોય અથવા શિક્ષા પારંગતો ગુજરાત વિદ્યાપીઠમાંથી અને ટાટ છે ગુજરાતીમાં આપેલું હોય, બધા જ ગુજરાતીમાં ભરી શકે છે. હિન્દીમાં સરખા નિયમ છે, અંગ્રેજીમાં પણ એ જ નિયમો છે. એટલે કે graduation, post graduation, B Ed, M Ed આ બધામાં નિયમો સરખા છે. ઇકોનોમી છે, એટલે કે અર્થશાસ્ત્ર જે છે એમાં પણ નિયમો સરખા જ છે. સાથે સંસ્કૃત છે, એમાં નિયમો પણ સરખા છે, એટલે કે સંસ્કૃત કરેલું એ બધા ચાલશે. સ્ટેટિક્સ છે તો સ્ટેટિક્સમાં પણ નિયમો બધા સરખા જ છે, તો એમાં પણ સ્ટેટિક્સ અથવા ગણિત આ બેમાંથી જે પણ વિષય કરેલો હોય એ સ્ટેટિક્સમાં ફોર્મ ભરી શકશે. એટલે કે ગ્રેજ્યુએશનમાં સ્ટેટિક્સ સબ્જેક્ટ હોય કે ગણિત હોય એ ફોર્મ ભરી શકશે. ફિલોસોફી છે તો ફિલોસોફીમાં નિયમો સરખા છે, કોઈ બદલાવ છે નહીં. સોશિયોલોજી છે તો સોશિયોલોજીમાં સમાજશાસ્ત્ર ફરજિયાત સોશિયોલોજી કરેલું એ જ ફોર્મ ભરી શકશે. પછી સાયકોલોજી છે તો સાયકોલોજીમાં પણ એ જ વિષય જેને હશે એ ફોર્મ ભરી શકશે. જીઓગ્રાફી ભૂગોળમાં ભૂગોળવાળા જ ફોર્મ ભરી શકશે. ઇતિહાસમાં ઇતિહાસવાળા જ ફોર્મ ભરી શકશે. પોલિટિકલ સાયન્સ છે, એમાં પણ એ જ નિયમ છે. એકાઉન્ટ્સ છે, પછી કોમર્શિયલ સિસ્ટમ એન્ડ મેનેજમેન્ટ છે, તો એમાં બધા જે કોમર્સવાળા છે, બીકોમ છે, બીબીએ છે, એ બધા કોમર્સના સબ્જેક્ટવાળા ફોર્મ ભરી શકશે. એટલે કે કોમર્સના સબ્જેક્ટ જે ઉપરનો સબ્જેક્ટ આપેલો છે એ અથવા તો કોમર્સવાળા હોય તે ફોર્મ ભરી શકશે. સાથે એસપીસીસી છે, એમાં પણ કોમર્સ માંગે છે. કમ્પ્યુટરની સ્ટડી છે તો કમ્પ્યુટરમાં બીસીએ, બીએસસી છે, IT છે, બીઈ કરેલા હોય, બીટેક કરેલું હોય, કમ્પ્યુટર સાયન્સ કરેલું હોય, તો આ બધામાં કમ્પ્યુટર સબ્જેક્ટ તમારો જરૂરી છે. સાથે પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પણ તમે કમ્પ્યુટર સબ્જેક્ટ જરૂરી છે. સાથે બીએડને એમએડ કરેલું હોવું જરૂરી છે અને ટાટ કમ્પ્યુટરમાં પાસ જરૂરી છે. મરાઠીમાં મરાઠી જરૂરી છે, ઉર્દુમાં ઉર્દુ જરૂરી છે, સિંધીમાં સિંધી, તમિલમાં તમિલ સબ્જેક્ટ, ફારસીમાં ફારસી, અરબીમાં અરબી. સાથે બીજો કોઈ વિષય તમારો છે તો yoga health and physical education છે, તો કે યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ છે, તો એના માટે તમે ગ્રેજ્યુએશન કરેલું હોય કોઈ સાથે એ ગ્રેજ્યુએશન આર્ટ્સ, કોમર્સ, સાયન્સમાં ગમે તેમાં ચાલે. સાથે પોસ્ટ ગ્રેજ્યુએશન છે એ પણ ગમે તે સબ્જેક્ટમાં કોમર્સમાં હોય એ પણ ચાલે.
સાથે તમે જે બીએડ કરેલું છે, બીએડ નહીં પરંતુ અહીં બીપીએડ માંગશે, બરાબર? તો ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન ગમે તે ચાલશે, પણ એ બીએડ ને બીપીએડ માંગશે. સાથે Diploma in Physical Education DPEd કરેલું હોવું જોઈએ. સાથે પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પણ એમપીએડ કરેલું હોવું જોઈએ. તો આ સબ્જેક્ટ ત્યાં માંગે છે. સાથે ટાટ પરીક્ષા છે, યોગા હેલ્થ એન્ડ ફિઝિકલ એજ્યુકેશનમાં કરેલી હોવી જરૂરી છે. તો આ સબ્જેક્ટ જે છે એ તમારા માન્ય ગણાશે. સાથે બેચલર ડિગ્રી છે, ત્યાં ફિઝિકલ એજ્યુકેશન જરૂરી છે, એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશનમાં ફિઝિકલ એજ્યુકેશન કરેલું હોય તો પણ માન્ય ગણાય છે. સાથે ફિઝિકલ એજ્યુકેશનમાં ડિગ્રી પોસ્ટ ગ્રેજ્યુએશન મેળવેલું તો પણ માન્ય ગણાય છે. સાથે આ ના હોય ને બીજો સબ્જેક્ટ હોય તો પણ ચાલશે, એટલે કે ગ્રેજ્યુએશન પોસ્ટ ગ્રેજ્યુએશનમાં યોગ અને સ્વાસ્થ્યનું એવું કાંઈ ફિક્સ છે નહીં. છતાં આ નિયમ તમે વાંચી લેજો સારી રીતે. લેબ આસિસ્ટન્ટ છે, તો એમાં બીએસસી છે, બીએસસી માંગશે. તો બીએસસી કયા સબ્જેક્ટ સાથે? તો કેમેસ્ટ્રી, ફિઝિક્સ ને બાયોલોજી, આ ત્રણમાંથી જે પણ એક હોય એ ચાલશે. એમએસસી, પછી પોસ્ટ ગ્રેજ્યુએશન, આ ત્રણ સબ્જેક્ટમાંથી ગમે તે એક. મેથ્સ અને Science and Technology, two subject of any branch of science, તો ગણિત અને વિજ્ઞાન ચાલશે લેબ આસિસ્ટન્ટ માટે. સાથે એમએડ શિક્ષા પારંગત, એમએડ કરેલું પણ ચાલશે. તો આ બધા સબ્જેક્ટ છે, આ નિયમો છે. તો હવે આપણે માધ્યમિક શાળાના ધોરણ 9-10 માટેના નિયમો ઉપર એક નજર નાખી દઈએ. એના નિયમો સરખા જ છે, કોઈ ફરક. સાથે ધોરણ 9-10 માટેના જે નિયમો છે એમાં પણ કોઈ બદલાવ છે નહીં, એટલે કે ત્યાં પણ મુખ્ય પરીક્ષા આધારે જ માર્ક્સ ગણાવવાના છે. એટલે કે જે ધોરણ 11-12 માટે નિયમો છે એવા ધોરણ 9-10 માટે નિયમો છે. તો નિયમો આપણે રિપીટ કરવાની જરૂર નથી, એક જ જેવા છે. સાથે તમે વિષય બદલાવમાં જોવો હોય તો જોઈ શકો છો કે વિષય બદલાવમાં કેવો ફરક છે. તો એના જે વિષયો છે, સાથે ગુજરાતી વિષયમાં બીએ બીઆરએસ સમાજ વિદ્યા વિશારદ ગુજરાતીમાં કરેલું હોવું જોઈએ, એટલે કે ગ્રેજ્યુએશન આટલું માંગશે. પછી અનુસ્નાતક એટલે પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પણ એમએ એમઆરએસ એસએ સમાજ વિદ્યા પારંગત છે, તો આ પણ ગુજરાતીમાં માંગશે. સાથે બીએડ છે, શિક્ષા વિશારદો ગુજરાત વિદ્યાપીઠમાં કરેલા હો અથવા ડીપીએડ કે જીબીટીસી હો, તો એમાં મેથડ એકમાં ગુજરાતી જોઈશે અને મેથડ બેમાં કોઈ પણ સબ્જેક્ટ ચાલશે. સાથે એમએડ શિક્ષા પારંગત ગુજરાત વિદ્યાપીઠ, તો એમએડ પણ તમે ગુજરાતીમાં કરેલું હોવું જરૂરી છે. તો એમએડનો કોઈ સબ્જેક્ટ આપ્યો નથી, તો એમએડ અથવા શિક્ષા પારંગત. સાથે ટાટનો જે સબ્જેક્ટ છે એ ગુજરાતી જોઈશે. તો હિન્દીમાં સેમ નિયમ છે, અંગ્રેજીમાં સરખા જ છે, કોઈ ફરક છે નહીં.
ત્યારબાદ મરાઠી, ઉર્દુ, સિંધી, તમિલ, તેલુગુ, ઉડિયા ભાષા, તો આ બધી ભાષાઓ નિયમો સરખા છે, એમાં પણ કોઈ ફરક છે નહીં. સોશિયલ સાયન્સના નિયમો છે એમાં થોડો ફરક છે, જોઈ લઈએ. તો જે સામાજિક વિજ્ઞાન છે એમાં કયા કયા ફોર્મ ભરી શકશે? તો બીએ, બીઆરએસ, બીએસસી સમાજ વિદ્યા વિશારદ, તો ઇતિહાસમાં થયેલા એ પણ ફોર્મ ભરી શકશે. ભૂગોળમાં કરેલું હોય તો ભરી શકશે. નાગરિકી કોઈ વિષય હોય તો પણ ભરી શકશે, એટલે કે રાજ્યશાસ્ત્રને બધા છે. પછી ઇકોનોમિક્સ છે એ પણ ભરી શકશે. પોલિટિકલ સાયન્સ અને સોશિયોલોજી છે, તો રાજ્યશાસ્ત્ર છે, સોશિયોલોજી સમાજશાસ્ત્ર છે, આ બધા જ વિષયમાં જે બીએ થયેલા છે એ સોશિયલ સાયન્સ એટલે કે સામાજિક વિજ્ઞાનમાં ફોર્મ ભરી શકશે. સાથે એમએ, એમઆરએસ, એસએ સમાજ વિદ્યા પારંગત છે, એમએસસી છે, તો આમાં પણ એ જ સબ્જેક્ટ માંગશે. સાથે બીએડમાં આ જે સબ્જેક્ટ આપેલા છે એ સેમ જ છે, એટલે કે હિસ્ટ્રી, જિયોગ્રાફી, સિવિક્સ, ઇકોનોમિક્સ છે, પોલિટિકલ સાયન્સ છે, સોશિયોલોજી, સોશિયલ સાયન્સ છે, આ બધા વિષયવાળા. સાથે એમએડ શિક્ષા પારંગત અને ટાટ છે સોશિયલ સાયન્સમાં પાસ હોવા જરૂરી છે. સાથે ગણિત વિજ્ઞાનમાં બીએસસી ગણિતમાં કરેલું હોય, સાથે સ્ટેટિક્સ નામ હોય, કેમેસ્ટ્રી હોય અથવા ફિઝિક્સ ઓર બાયોલોજી, આ કોઈ પણ સબ્જેક્ટ હોય જે ગણિત સાથે સંલગ્ન હોય. એમએસસી, તો એમએસસીનો જે સબ્જેક્ટ છે ઉપરના આ જે સબ્જેક્ટ આપેલા છે એમાં એમએસસી કરેલું હોવું જોઈએ. સાથે મેથ્સ અને સાયન્સ ટેકનોલોજીમાં બીએડ છે કરેલું હોવું જોઈએ, એમએડ પણ કરેલું હોવું જોઈએ અને મેથ્સ અને સાયન્સ ટેકનોલોજી, બરાબર, આટલા માંગે છે. સાથે સંસ્કૃતમાં કોઈ નિયમોમાં ફરક છે નહીં, ફારસીમાં કોઈ ફરક નથી, અરબીમાં કોઈ ફરક નથી. કમ્પ્યુટરમાં બીએસસી છે, બીએસસી છે, બીઈ છે, બીટેક છે, કમ્પ્યુટર સાયન્સ છે, બીઈ છે, બીટેક છે આઈટીમાં, બીએસસી કમ્પ્યુટરમાં છે, તો આ કમ્પ્યુટર વિષયમાં કરેલું, પોસ્ટ ગ્રેજ્યુએશન પણ કમ્પ્યુટરમાં કરેલું હોય, સાથે કોઈ પણ સબ્જેક્ટ બીએડ એમએડમાં હોય એ ચાલશે. સાથે એમએડ શિક્ષા પારંગત અને ટાટ કમ્પ્યુટરમાં આપેલી હોવી જરૂરી છે, તો કમ્પ્યુટરનું પણ ધ્યાનથી વાંચી લેજો. સાથે ડ્રોઈંગ ચિત્ર છે, તો ચિત્રમાં બેચલર ઇન ફાઇન આર્ટ્સ એટલે કે બીએફએ કરેલું હોય, ડિપ્લોમા ઇન ફાઇન આર્ટ્સ કરેલું હોય 5 વર્ષવાળું, અથવા સ્ટાન્ડર્ડ 12માં એટલે કે ધોરણ 12માં ચિત્ર સબ્જેક્ટ હોય, એટીડી હોય અથવા સ્ટાન્ડર્ડ 12માં ડ્રોઈંગ મેથડ હોય, તો આ બધા ડ્રોઈંગમાં ફોર્મ ભરી શકશે. મ્યુઝિકમાં સંગીત વિશારદ છે અથવા બેચલર મ્યુઝિક કરેલું અથવા બીએ મ્યુઝિકમાં કરેલું હોય તો એ બધા મ્યુઝિક સંગીત વિષયમાં ફોર્મ ભરી શકશે. યોગા હેલ્થમાં છે, તો યોગા હેલ્થમાં જે ગ્રેજ્યુએશન આર્ટ્સમાં કરેલું હોય, કોમર્સ અથવા સાયન્સમાં કરેલું હોય, તો ઉપર જે સબ્જેક્ટ આપેલો છે એ ગમે તે સબ્જેક્ટમાં ચાલશે.
સાથે પોસ્ટ ગ્રેજ્યુએશન પણ ગમે તે સબ્જેક્ટમાં ચાલશે. સાથે જે પ્રોફેશનલ ગ્રેજ્યુએશન એટલે કે બીએડ છે, એ તમારે ફિઝિકલ એજ્યુકેશન બીપીએડ તરીકે ઓળખાય છે, તો એ બીપીએડ તમે ફિઝિકલ એજ્યુકેશનમાં કરેલું હોય તે જરૂરી છે. બીપીએડ ના હોય ને ડિપ્લોમા ઇન ફિઝિકલ એજ્યુકેશન હોય તો પણ ચાલશે. પોસ્ટ ગ્રેજ્યુએશન પણ એ જ સબ્જેક્ટ માંગશે. યોગા અને હેલ્થમાં ટાટ પાસ કરેલી હોવી જરૂરી છે. તો આટલા સબ્જેક્ટ છે. સાથે એના સિવાય તમે Bachelor of Physical Education BPE કરેલું હોય, ડિગ્રી કરેલી હોય, સાથે પોસ્ટ ગ્રેજ્યુએશનમાં 5 વર્ષના કોર્સમાં તમે એવોર્ડેડ હો, તો આ બધા સબ્જેક્ટ ચાલશે. તો આ બધા નિયમો છે. બાકી નિયમો હાયર સેકન્ડરી જેવા જ છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરી શકો છો. Thank you very much.